આ તરફ રાજકોટની એમ્સ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. જણાવવા માંગીશ કે પૂર્વ ડિરેક્ટર CDS ડોક્ટર ભાવેશ કટોચે સામે ઊભો થયો છે વિવાદનો વંટોળ. દિવ્યાંગ પુત્ર માટે ખોટા દસ્તાવેજી કાગળો ઊભા કરવામાં આવ્યા અને એમ્સ હોસ્પિટલમાં ક્લાસ 2 અધિકારી બનાવી દેવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર બાબતે સાંસદ પરસોત્તમ રૂપાલાના તપાસના આદેશ સામે આવ્યા છે. આ સાથે જ ઇન્ટરવ્યુ મામલે ઉઠેલા સવાલમાં પણ તપાસની આગતી.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે.
રૂપાલા સાહેબ, એમ્સ જ્યારથી બન્યું ત્યારથી વિવાદ, કારણ કે ત્યાં એક એવો પણ વિવાદ આવે છે, વડાપ્રધાનનું સપનું છે વોકલ ફોર લોકલ, પરંતુ ગુજરાતીઓને મૂકીને માત્ર હિન્દી ભાષીઓની ભરતી કરવામાં આવે છે. આ એનો સીધો આક્ષેપ છે. તાજેતરના એમબીબીએસ ઇન્ટરવ્યુમાં લોકલની બદલે તમામને બહારની ભરતી કરી, ઇન્ટરવ્યુમાં માત્ર નામ જ પૂછવામાં આવે છે. હું એનો ખુદ સાક્ષી છું.
એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી.
હું એનો સાક્ષી છું. આવી રીતના ભરતી જો ઇન્ટરવ્યુ લેવાના હોય તો ડોક્ટરના અલગ અલગ ડિગ્રી પૂછવામાં આવે, આ તો ખાલી નામ.
એટલે એવી એની ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.